નમસ્કાર ગુજરાત, આજે થઈ છે તેર સપ્ટેમ્બર અને વાર થયો છે શનિવાર. શનિવારના રોજ મિત્રો ઓતરા નક્ષત્ર છે એ બેસવાનું છે. ગુજરાત ઉપર આ નક્ષત્ર ઘણી બધી અસર પહોંચાડવાનું છે. ગુજરાત ઉપર અત્યારે વરસાદની બે સિસ્ટમ જોવા મળવાની છે. એક છે મધ્ય ભારતની સિસ્ટમ અને બીજી છે બંગાળની ખાડીની સિસ્ટમ. બંને સિસ્ટમ ગુજરાતના ઘણા બધા વિસ્તારોને વરસાદ સ્વરૂપે છે એ આગાહી જે કરવામાં આવી એ પ્રકારની માહિતી મળી રહી છે. ગુજરાત ઉપર આગામી ચોવીસ કલાક ભારેથી અતિભારે દર્શાવવામાં આવી રહ્યા છે, કારણ કે તેર, ચૌદ અને પંદર આ ત્રણ દિવસ ગુજરાત ઉપર ભયંકર વાવાઝોડા સાથેના પવનો ફૂંકાય એવી અત્યારે છે એ માહિતી મળી રહી છે. સાથે સાથે અત્યારે ગુજરાત ઉપર બે સિસ્ટમ જે જોવા મળશે એમાંથી એક સિસ્ટમ મધ્ય ભારતમાં પહોંચી ગઈ છે. આ સિસ્ટમનો ઘેરાવો દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતને અસર પહોંચાડશે. ગુજરાત ઉપર અત્યારે મિત્રો વરસાદનો નવો રાઉન્ડ છે જોવા મળવાનો છે અને આ વરસાદનો નવો રાઉન્ડ છે એ ચૌદ તારીખથી સોળ સપ્ટેમ્બર વચ્ચે જોવા મળશે. પરંતુ આજથી એટલે કે શનિવારના રોજથી ઓતરા નક્ષત્ર ગુજરાત રાજ્ય ઉપર બેસી ગયું છે. ઓતરા નક્ષત્રની અંદર પણ છે વરસાદનું પ્રમાણ વધારે જોવા મળી રહ્યું છે. આજ વહેલી સવારથી ઘણા બધા જિલ્લાઓની અંદર ભયંકર વરસાદ છે એ પડતો જોવા મળશે. ઘણા બધા જિલ્લાઓની અંદર ગઈ રાત્રે પણ સારો વરસાદ પડ્યો છે, પરંતુ જે જિલ્લાઓની અંદર અત્યારે વરસાદની આગાહી કરવામાં આવી છે એ જિલ્લાના નામ તમને આજના વિડીયોની અંદર જણાવીશું. અને ગુજરાત ઉપર જે વરસાદની સ્થિતિ દર્શાવવામાં આવી રહી છે એ મધ્ય ભારત તરફથી આવતી લો પ્રેશર સિસ્ટમના કારણે છે જોવા મળશે. એટલે હજી પણ ગુજરાત ઉપર છે ચોમાસું વિદાય લેશે એવી માહિતી જે મળી રહી હતી એના ઉપર એક નવી માહિતી તમને જણાવી દઈએ કે ગુજરાત રાજ્ય ઉપર સામાન્ય રીતે ચોમાસું છે પંદરથી સત્તર સપ્ટેમ્બરમાં વિદાય લેતું હોય છે, પરંતુ આ વર્ષનું ચોમાસું છે સપ્ટેમ્બર મહિનાની પચીસથી ત્રીસ તારીખ વચ્ચે છે એ વિદાય લેશે એની પણ આગાહી છે જાહેર કરી દેવામાં આવી છે. જાણીતા હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ અને paresh goswami એ કહ્યું છે કે હજી તો બે વરસાદના નાના રાઉન્ડ છે જોવા મળવાના છે. આ વરસાદના નાના રાઉન્ડ છે એ બબ્બે દિવસના હોઈ શકે છે, જેમાં પંદર તારીખથી લઈ અને પચીસ તારીખ વચ્ચેના આ સમયગાળા દરમિયાન વરસાદના રાઉન્ડ જોવા મળશે. કયા જિલ્લાઓની અંદર અત્યારે વરસાદની સ્થિતિ દર્શાવવામાં આવી છે, કયા જિલ્લાઓની અંદર હજી પણ ચોમાસું છે એ ગતિ પકડશે અને કયા જિલ્લાઓની અંદર ભયંકર વરસાદ છે પડવાનો છે, અતિ ભારેથી લઈ અને ભારે વરસાદ પડવાનો છે, દરેક આગાહી તમને આજના વિડીયોની અંદર જણાવીશું. આ દરેક આગાહી અને દરેક માહિતી જણાવીએ એ પહેલાં જો તમે અમારી આ યુટ્યુબ ચેનલ પર નવા છો તો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. આજે મિત્રો થઈ છે તેર સપ્ટેમ્બર અને અત્યારે તમે જોઈ શકો છો તેર સપ્ટેમ્બરના રોજ ગુજરાત ઉપર વરસાદની સ્થિતિ કઈ દિશા તરફ જોવા મળી રહી છે. ખાસ કરીને આપણે જેટલી પણ માહિતી જાણીએ છીએ મિત્રો આઈએમડી ડિપાર્ટમેન્ટ દ્વારા જે આપવામાં આવેલી માહિતી છે એ જ જાણીએ છીએ, એટલે કે ઇન્ડિયન મેટ્રોલોજી ડિપાર્ટમેન્ટ દ્વારા જે માહિતી શેર કરવામાં આવી છે એ માહિતીના ભાગરૂપે આપણે છે એ આગાહીઓ જાણતા હોય છે. તો અત્યારની લેટેસ્ટ આગાહી તમને જણાવી દઈએ તો અત્યારે ગુજરાત ઉપર છે વરસાદની સ્થિતિ દક્ષિણ ભારત તરફથી આવતી સિસ્ટમના કારણે જોવા મળશે, અથવા તો મધ્ય ભારતના જે વિસ્તાર છે ત્યાંથી આવતી સિસ્ટમ, જે લો પ્રેશર સિસ્ટમ કહીએ, એ લો પ્રેશર સિસ્ટમના કારણે વરસાદનું જોર વધતું જોવા મળશે. અહીંયા મિત્રો બંગાળની ખાડી છે, આ બંગાળની ખાડીમાં લો પ્રેશર સિસ્ટમ બની. અહીંયા અરબ સાગર છે, આપણે અરબી સમુદ્ર પણ કહીએ છીએ, તો અરબી સમુદ્રની અંદર પણ એક લો પ્રેશર સિસ્ટમ બની, જે બેંગ્લોર, બેંગલવી, મદુરાઈના વિસ્તારોને અસર પહોંચાડશે. અને બંગાળની ખાડીની જે લો પ્રેશર સિસ્ટમ છે વિજયવાડા, વિશાખાપટ્ટનમ, ભુવનેશ્વરમ, ઓડિશા આ વિસ્તારોની અંદર અસર પહોંચાડશે. સાથે આંધ્રપ્રદેશમાં પણ સારો વરસાદ જોવા મળશે. તો આ પ્રકારની અત્યારે માહિતી મળી રહી છે. ગુજરાત ઉપર હજી પણ બે દિવસ પછી વરસાદનું વાતાવરણ બદલાતું જોવા મળી રહ્યું છે. બેથી ત્રણ દિવસ પહેલાં જે વરાપની આગાહી કરવામાં આવી હતી કે ગુજરાત ઉપર નવ સપ્ટેમ્બરથી ચૌદ સપ્ટેમ્બર વચ્ચે, એટલે કે પાંચ દિવસનો જે સમયગાળો આપવામાં આવ્યો, પાંચ દિવસના સમયગાળા દરમિયાન વરસાદ છે એ નહિવત જોવા મળશે અથવા વરાપની આગાહી છે કરવામાં આવશે. તો એ પ્રકારે અત્યારે વરાપની આગાહી તો ચાલી રહી છે. ગુજરાત ઉપર હજી પણ વરસાદની સ્થિતિ મજબૂત થાય તો સૌરાષ્ટ્રના ભાવનગર, ગીર સોમનાથ, અમરેલી, વેરાવળ, પોરબંદર સુધીના વિસ્તારોને અસર પહોંચાડતી સિસ્ટમનો ટ્રફ છે એ નક્કી કરે કે કઈ દિશા તરફ જવાનું છે. સાથે બંગાળની ખાડીની લો પ્રેશર સિસ્ટમ અત્યારે વેલમાર્ક લો પ્રેશર સિસ્ટમમાં ફેરવાય તો પાછું વિશાખાપટ્ટનમ અને ભુવનેશ્વરમ લાગુના વિસ્તારોને અસર પહોંચી શકે અથવા તો નુકસાની પણ થઈ શકે. આ પ્રકારની અત્યારે માહિતી મળી રહી છે. હજી પણ ગુજરાત ઉપર વરસાદનું જોર અતિ ભયંકર સાબિત થશે એ પણ તમને જણાવીએ. હવે મિત્રો ઓતરા નક્ષત્ર વિશે થોડીક માહિતી જણાવી દઈએ તો ઓતરા નક્ષત્ર આજથી બેસવાનું છે. ઓતરા નક્ષત્રના વિશે જે માહિતી મળી રહી છે મિત્રો, શુક્રવારના રોજથી આ માહિતી છે શેર કરવામાં આવી છે, જેમાં વરસાદના બે નવા રાઉન્ડ જોવા મળશે. આજથી મિત્રો ઓતરા નક્ષત્ર કાઢશે છોતરા, એ વિશેની આ કહેવત પણ છે એ સાચી પડતી જોવા મળી રહી છે. કારણ કે રાજ્યમાં ઉત્તરા ફાલ્ગુની એટલે કે ઓતરા, આપણે જે પૂર્વ ફાલ્ગુની નક્ષત્ર જોયું જેમાં ચાર સપ્ટેમ્બરથી લઈને નવ સપ્ટેમ્બર વચ્ચે કચ્છ હોય, ઉત્તર ગુજરાતના વિસ્તારો હોય જેમાં બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા, અરવલ્લી હોય, કચ્છના ઘણા બધા વિસ્તારો હોય કે પછી મોરબી, સુરેન્દ્રનગર, અમદાવાદના વિસ્તાર, વડોદરા સુધી, દાહોદ, ગોધરાના વિસ્તારોની અંદર જે ચાર સપ્ટેમ્બરથી નવ સપ્ટેમ્બર વચ્ચે જે વરસાદનું અતિ ભયંકર જે જોર જોવા મળ્યું, એ જોર વચ્ચે ફરી વખત નવી આગાહી કરવામાં આવી છે કે ગુજરાતમાં હવે ઓતરા નક્ષત્ર તેર સપ્ટેમ્બરથી બેસવા જઈ રહ્યું છે. તેર સપ્ટેમ્બરના રોજથી સત્યાવીસ સપ્ટેમ્બર સુધી આ નક્ષત્ર ચાલશે, એટલે હજી ચૌદ દિવસ સુધી નવું નક્ષત્ર ચાલશે, જેનું નામ છે ઓતરા નક્ષત્ર. ઓતરા નક્ષત્ર કાઢતા છોતરાની આ કહેવત છે એ સાચી પડતી જોવા મળશે, કારણ કે અત્યારે બંગાળની ખાડીની અંદર જે લો પ્રેશર સિસ્ટમ બની છે એ લો પ્રેશર સિસ્ટમનો ટ્રફ મજબૂત થયો છે અને એ સિસ્ટમ મધ્ય ભારત તરફ ગતિ કરશે. મધ્ય ભારતમાં ઘણા બધા વિસ્તારોની અંદર વરસાદનું જોર હજી પણ વધારે પડતું જોવા મળશે.
તો અત્યારે ઓતરા નક્ષત્ર છે સત્યાવીસ સપ્ટેમ્બર સુધી ચાલવાનું છે. ઓતરા નક્ષત્રનું વહન તરીકે શિયાળ છે, તો શિયાળનું નક્ષત્ર એટલે કે ઓતરા નક્ષત્ર. અને તમને ખ્યાલ હશે શિયાળની જે વાત કરવામાં આવે તો શિયાળ છે એક લૂચું પ્રાણી છે, જેમાં વરસાદની કારણે જ આ લૂચું પ્રાણીને સિમ્બોલ આપવામાં આવ્યો છે, એટલે કે ચિહ્ન આપવામાં આવ્યું છે. તો ઓતરા નક્ષત્ર પણ લૂચા ટાઈપ જ ગણી શકાય, કારણ કે જ્યાં વરસશે ત્યાં ભૂકા કાઢશે અને જ્યાં નહીં વરસે ત્યાં સાવ એક છાંટો પણ ટીપું પણ વરસશે નહીં. તો આ પ્રકારે જો માહિતી થઈ હોય તો ગુજરાત ઉપર વરસાદી સિસ્ટમના કારણે જો સુરતમાં પણ વરસાદી સિસ્ટમ જામશે, વડોદરા, ગાંધીનગર, અમદાવાદ તમામ વિસ્તારોની અંદર છે એ વરસાદનો સિસ્ટમનો રાઉન્ડ જોવા મળશે. હવે તેર તારીખથી બપોરના સમયે છે ઓતરા નક્ષત્ર ચાલુ થશે, એટલે કે બપોરના પોણા ચાર વાગ્યા સુધીમાં આ નક્ષત્રની શરૂઆત થશે. આ નક્ષત્રમાં વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ પડવાની સંભાવના પૂરેપૂરી રહેલ છે. અને હાલના વેધર મોડેલ પ્રમાણે જોવા જઈએ તો આખા નક્ષત્ર દરમિયાન અલગ અલગ ભાગોની અંદર વરસાદ પડવાની શક્યતા રહેલી છે. જો વરસે તો ઓતરા કાઢી નાખે છોતરા કહેવત છે, અને જો વરસે તો ઓતરા તો ધાન ન ખાય કૂતરા, તો એવી પણ કહેવત છે. એટલે જો મિત્રો આ ઓતરા નક્ષત્રની અંદર વરસાદ ભૂકા બોલાવશે તો ખેડૂતોએ જે પાકવેલો પકવેલો જે ધાન છે, જે અત્યારે ખેડૂતોએ પોતાના ખેતરની અંદર પાક વાવેલો છે, એ પાકની અંદર પણ બહુ મોટું નુકસાન થઈ શકે જો ઓતરા નક્ષત્ર કાઢશે છોતરા તો. જો આમ ન બને તો વરસાદ છે એ ખેડૂતો માટે સારો પણ ગણી શકાય અને આ વરસાદ ખેડૂતો માટે છે એ નુકસાનકારક પણ ગણી શકાય. હવે આમાં બે સંભાવના થઈ છે, બે પોસિબિલિટી છે. ગુજરાત રાજ્યના ખેડૂતો શા માટે આ નક્ષત્રના આધારે જે છે એ ખેતી કરતા હોય એની વિશેની માહિતી તમને આવતા સમયની અંદર માહિતીનો પ્રશ્નનો જવાબ મળી જશે. સાથે અત્યારે શું ખરેખર ગુજરાત રાજ્યના ખેડૂતોએ આ નક્ષત્ર અંતર્ગત જે સહાયતા ચૂકવણી કે પછી કોઈ પણ પ્રકારનું સરકાર દ્વારા કહેવામાં આવેલી વાતચીતને જ્યારે પણ ધ્યાન દેવામાં ન આવે ત્યારે ખબર ગુજરાત રાજ્ય ઉપર વરસાદની સ્થિતિનું અસર છે જોવા મળતી હોય. તો આ પ્રકારે અત્યારે છે સિસ્ટમનો ટ્રફ અને મજબૂત થતી વરસાદની આગાહી છે જોવા મળી રહી છે. બે દિવસ પહેલાં આ આગાહી કરવામાં આવી હતી કે ઓતરા નક્ષત્ર કાઢશે છોતરા, ગુજરાત રાજ્ય ઉપર વરસાદની સ્થિતિ છે એ મજબૂત થશે, વાતાવરણ પણ પલટાતું જોવા મળશે. તો આ પ્રકારની અત્યારે માહિતી અને આગાહી છે શેર કરવામાં આવી રહી છે. હવે તમને બીજી આગાહી અને માહિતી જણાવીએ એ પહેલાં મિત્રો એક સિસ્ટમ સક્રિય થઈ રહી છે. આ સિસ્ટમની સાથે સાથે સાયક્લોનિક સર્ક્યુલેશન પણ જોવા મળી રહ્યું છે, એટલે કે મિની વાવાઝોડાની અસર ફરી વખત છે એ મધ્ય ભારતમાં જોવા મળશે અને મધ્ય ભારતવાળી અસર છે ગુજરાતને જોવા મળવાની છે, કારણ કે હવામાન ખાતાના નિષ્ણાંતોએ જણાવ્યું છે એ મુજબ સાઉથ અને નોર્થ આંધ્રપ્રદેશમાં દરિયાકાંઠાના જે વિસ્તારો છે એ વિસ્તારોમાં તથા બંગાળની ખાડીમાં વેસ્ટ સેન્ટ્રલ દિશામાં મોટો સળબળાટ જોવા મળી રહ્યો છે અને આને જ કારણે આગામી સત્યાવીસ કલાક સુધી, એટલે કે અડતાલીસથી સત્યાવીસ કલાકનો અત્યારે સમય જે આપવામાં આવ્યો છે, એમાં આંધ્રપ્રદેશમાં, ઓડિશામાં દરિયાકાંઠાના વચ્ચેના જે લો પ્રેશર ઊભો થશે એવું લાગી રહ્યું છે કે આ સિસ્ટમની સાથે સાથે સાયક્લોનિક સર્ક્યુલેશન પણ જોવા મળશે અને ત્રિપુરા, આસામ અને સિક્કિમમાં સાયક્લોનિક સર્ક્યુલેશન જોવા મળશે અને જેના કારણે ત્યાં પણ વરસાદ છે એ માટેની મોટી આગાહી કરવામાં આવી રહી છે. તો ગુજરાત રાજ્ય ઉપર અરબી સમુદ્રની જે આગાહી કરવામાં આવી છે, ગુજરાતમાં ચૌદ તારીખથી પંદર તારીખના રોજ, ચૌદ અને પંદર બે દિવસના રોજ નવી આગાહી છે કરવામાં આવી છે, વરસાદ માટેની આગાહી છે. અરબી સમુદ્રની સપાટી ઉપર સિસ્ટમ અંતર્ગત ગુજરાતમાં તારીખ ચૌદથી લઈ અને પંદરના રોજ ભારે વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. તો ગુજરાત રાજ્ય ઉપર પણ આ બે દિવસની અંદર ધોધમાર વરસાદ વરસશે એ પણ આપણે આવનારા સમયની અંદર જાણી લઈશું. ખાસ કરી ગુજરાતના જે પણ મિત્રો અમારી યુટ્યુબ ચેનલ પર નવા છે, દરેક મિત્રોને ખાસ વિનંતી, ચેનલને સબસ્ક્રાઈબ કરી.